જામનગરના ખંભાળિયામાં PGVCLનો લાજવાના બદલે ગાજવા જેવો ઘાટ સર્જાયો. PGVCLની આળસનો ભોગ બનેલા ખેડૂતોએ જાતે કામ કરતા અધિકારીએ ધમકી આપી. જિલ્લાના સુપ્રિન્ટેન્ડન્ટ ઇજનેર NM અમીને કહ્યું કે જો ખેડૂતો કામ કરશે તો તેમના વિરુદ્ધ કાર્યવાહી થશે. અરે સાહેબ, ખેડૂતો તો આપના પાપે વીજપોલ પર ચઢવા માટે મજબૂર બન્યા છે. ખેડૂતો દ્વારા ચાલતી કામગીરીમાં અત્યાર સુધી મૌન સેવીને બેઠેલા અધિકારીએ વીડિયો વાયરલ થયા બાદ તપાસના આદેશ આપ્યા છે. તેમણે કહ્યું કે વીજ વિભાગના અધિકારી સામેલ હશે તો તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. તપાસના આદેશ આપ્યા પણ કામ ઝડપથી પૂર્ણ થાય તેવી તસદી ક્યારે લેવાશે તે સૌથી મોટો સવાલ છે. મહત્વનું છે કે વરસાદના વિરામના દિવસો બાદ પણ રાજ્યના વિસ્તારોમાં વીજ પુરવઠો પૂર્વવત કરવામાં પીજીવીસીએલ નિષ્ફળ રહી છે. દ્વારકા જિલ્લામાં PGVCLની ગોકળગાય ગતિએ કામગીરીથી ખેડૂતો પરેશાન થયા છે. પીજીવીસીએલ ધ્યાન ન દેતા ખેડૂતોએ જીવના જોખમે વીજપોલ ચઢીને સમારકામ કરવાનું શરૂ કર્યું. કેશોદ, ઠાકરશેરડી, ભીંડા ગામના ખેડૂતો વીજપોલ પર ચઢી જાતે કામ કરતા દેખાયા હતા.
આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર કેશોદ, ઠાકરશેરડી અને ભીંડા ગામના ખેડૂતો દ્વારા પોતે લાઈન કામ કરી રહ્યા બાબતનો વિડીયો આજ સવારે જ મને મળ્યો છે અને સદર બાબતે જે તે અધિકારીને સૂચના આપવામાં આવેલી છે કે જો આ ઇલીગલ એક્ટિવિટી કોઈ પણ ખેડૂત પોતાની જાતે કોઈ લાઈન કામ કરતા હોય તો વીજ અકસ્માત થવાની સંભાવના રહેલી છે અને આ માટે થઈને આ એક્ટિવિટી ઇલીગલ કહેવાય છે. અને આવી ઇલીગલ એક્ટિવિટીમાંથી પહેલાં તો કોઈ પણ ખેડૂતને બહાર નીકળવા માટે હું અહીંયાથી અનુરોધ કરું છું. બીજી વસ્તુ કે આ એક્ટિવિટીની અંદર જો કોઈ પણ અધિકારી કે કર્મચારી સંડોવાયેલા હશે તો એ લોકોને શિસ્તભંગના પગલાં લેવા માટેની મેં સક્ષમ અધિકારીને સૂચના આપેલી છે અને આ માટેના તપાસના આદેશ આપી દેવામાં આવેલા છે.